મિત્રો, the right information YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે વિધવા સહાય યોજના વિશે વાત કરવાના છીએ. તો ચાલો જોઈએ વિધવા સહાય યોજનામાં શું શું આવે છે, કઈ રીતે ફોર્મ ભરવાનું હોય છે, એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે અને કઈ જગ્યાએ તમે એની અરજી કરી શકો છો. તો મિત્રો, કટ કર્યા વિના પૂરો વિડીયો જોજો, જેથી સંપૂર્ણ માહિતી તમને મળે રહે. તો વિધવા સહાય એ વિધવા મહિલાને જીવન નિર્વાહ માટે આપવામાં આવતી સહાય છે. તો કોણ લાભ લઈ શકે? તો મહિલા જે વિધવા છે એ સહાય લઈ શકે કે જેના પતિનું અવસાન થઈ ગયેલું હોય એવા મહિલા જે છે એ આમાં અરજી કરી શકે છે. તો એની ઉંમર સામાન્ય રીતે 18થી 60 વર્ષની હોવી જોઈએ. અમુક કેસમાં એમાં વધારાનો સમય પણ મળતો હોય છે. પરિવારની આવક જે છે એ સરકારના ધારાધોરણ મુજબ હોવી જોઈએ, એટલે કે ગ્રામ્ય વિસ્તારની અંદર 1,20,000થી ઉપર આવક ન હોય અને શહેર વિસ્તારમાં 1,50,000થી વધારે આવક ન હોય તેવા મહિલાઓ આમાં લાભ લઈ શકે છે. ગુજરાતના વસવાટ કરતા હોવા જોઈએ એવા મહિલા લઈ શકે છે. તો ખાસ કરીને એમાં કયા કયા દસ્તાવેજોની જરૂર પડે છે તે પણ આપણે જોઈએ. તો પતિનું મૃત્યુનું પ્રમાણપત્ર એટલે કે મરણનો દાખલો, રેશન કાર્ડ, આવકનું પ્રમાણપત્ર. જે આવકનું પ્રમાણપત્ર છે એમાં પણ 3 વર્ષની અવધિ એટલે કે સમયગાળો હોય એ પૂર્ણ ન થઈ ગયેલો હોય એવો આવકનો દાખલો અને પાસપોર્ટ સાઇઝનો ફોટો અને વ્યક્તિની સાઇન અથવા તો ભણેલા ન હોય તો અંગૂઠાનું નિશાન. તો મિત્રો, ફોર્મ ભરતી વખતે એમાં નામ, ઉંમર, સરનામું આધાર મુજબ વ્યવસ્થિત સ્પષ્ટ દેખાય એ રીતે આપણે માહિતી ભરવાની હોય છે અને પતિના મૃત્યુની વિગતો તમામ નાખવાની હોય છે, બેંક એકાઉન્ટની વિગત નાખવાની હોય છે અને અરજી કરતી વખતે તેમાં અપલોડ કયા કયા આપણે ડોક્યુમેન્ટ કરવાના હોય છે તે પણ જોઈએ. તો એમાં પતિનું મૃત્યુનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, બેંક પાસબુક અને ફોટો, આટલી વસ્તુ આપણે એમાં ઓનલાઈન કરી અને ત્યારબાદ આપણે સબમિટ કરવાનું હોય છે. તો હાલ કઈ કઈ જગ્યાએ આપણે એ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ? તો કે ઓનલાઈન અરજી કરવા માટે આપણે તાલુકા કક્ષાએ, મામલતદાર કચેરીએ અને ગામમાં ગ્રામ પંચાયતે અથવા તો વીસીએ જે કામ કરતા હોય અને ડિજિટલ ગુજરાતમાં પણ આપણે અરજી કરી શકીએ છીએ. ઓનલાઈન અરજી કર્યા બાદ જે સબમિટ થઈ ગયા પછી એ થોડોક સમય લાગતો હોય છે જે રકમ તમને પ્રાપ્ત થાય એમાં, તો એમાં કોઈ મૂંઝાવાનું રહેતું નથી. માનો કે તમારી અરજી જે તારીખે સબમિટ થઈ છે ત્યારથી 5 મહિના જો લેટ થાય તો એક સાથે એ બધું પેમેન્ટ આપણને મળી રહેતું હોય છે. હુકમ એમાં મળે છે છેલ્લે, અને એ હુકમ પણ આપણે સાચવીને રાખવાનો હોય છે. તો જય હિન્દ, જય ભારત.